નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર છ સજીવોમાં શ્વસન ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, દોડની સ્પર્ધાને અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા, વધારે ખોરાકના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. પ્રશ્ન નંબર બે, જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી કરો. જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતા નીચે મુજબ છે. સમાનતા: જારક શ્વસન અને અજારક શ્વસન એમ બંનેમાં ખોરાકના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે. આ વખતે બંનેમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રક્રિયાઓ સજીવના શરીરના કોષોમાં થાય છે. અસમાનતા: જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ખૂબ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, જ્યારે આપણે ક્યારેક ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે વારંવાર છીંક આવે છે? શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં ધુમાડો, પરાગરજ, ધૂળના રજકણો વગેરે હોય છે. આવી હવા નાસિકા કોટરમાં પસાર થાય છે ત્યારે તેના વાળમાં ભરાઈ રહે છે, પરંતુ કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી આગળ જતાં તે અંત્યગુહામાં અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંકો આવે છે. છીંકો દ્વારા આ બધો કચરો ધક્કા સાથે બહાર નીકળે છે અને કચરાવિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. આમ આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે વારંવાર છીંક આવે છે. પ્રશ્ન નંબર ચાર, ત્રણ કસનળી લો, ત્રણેયને ત્રણ ચતુર્થાંશ પાણીથી ભરો, તેને એ, બી અને સીથી નોંધો. કસનળી એમાં ગોકળગાય, કસનળી બીમાં જલીય વનસ્પતિ અને કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ કસનળીમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? કારણ: કસનળી એમાં ગોકળગાય છે, તે શ્વસન ક્રિયામાં સીઓ ટુ ઉત્પન્ન કરે છે, જે કસનળી એમાં ભરેલા પાણીમાં ઓગળી દ્રાવણ સ્વરૂપે રહેશે. કસનળી બીમાં વનસ્પતિ છે, તે શ્વસન ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંને કરે છે. આથી શ્વસન દ્વારા મુક્ત થયેલ સીઓ ટુ તેની જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી બીમાં સૌથી ઓછો સીઓ ટુ દ્રાવણ સ્વરૂપે રહેશે. કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને છે. આથી તેમાં ગોકળગાયે ઉચ્છ્વાસમાં મુક્ત કરેલ સીઓ ટુ વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી સીમાં ગોકળગાયે ઉત્પન્ન કરેલ સીઓ ટુ કરતાં ઓછો સીઓ ટુ રહેશે. આ ત્રણેય પરિસ્થિતિ જોતા કસનળી એમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે. પ્રશ્ન નંબર પાંચ, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, વંદામાં હવા ખાલી જગ્યા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે. તો તેમાં આવશે ઓપ્શન સી, શ્વસન છિદ્રો. બે, ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે. તો તેમાં આવશે ઓપ્શન બી, લેક્ટિક એસિડ. ત્રણ, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર. તો તેમાં આવશે ઓપ્શન બી, પંદરથી અઢાર. ચાર, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ ખાલી જગ્યા. તો તેમાં આવશે ઓપ્શન બી, નીચે તરફ જાય છે. પ્રશ્ન નંબર છ, કોલમ એમાં આપેલી વિગતોને કોલમ બી સાથે જોડો. યીસ્ટ, તો તેની સામે આવશે આલ્કોહોલ. ઉરોદર પટલ, તો તેની સામે આવશે ઉરસ ગુહા. ત્વચા, તો તેની સામે આવશે અળસિયું. પર્ણ, તો તેની સામે આવશે પર્ણરંધ્ર. માછલી, તો તેની સામે આવશે ઝાલરો. દેડકો, તો તેની સામે આવશે ફેફસા અને ત્વચા. પ્રશ્ન નંબર સાત, સાચા વિધાનમાં ટી અને ખોટા વિધાનમાં એફ સામે નિશાની કરો. પહેલું, ભારે કસરત દરમિયાન વ્યક્તિનો શ્વસન દર ઘટે છે. ખોટું. બે, વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે. ખોટું. ત્રણ, દેડકામાં ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે. સાચું. ચાર, માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે. ખોટું. પાંચ, શ્વસન દરમિયાન ઉરસગુહાનું કદ વધે છે. સાચું. પ્રશ્ન નંબર આઠ, નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રને લગતા શબ્દો છુપાયેલા છે. આ શબ્દો કોઈપણ દિશામાંથી હોઈ શકે છે, ઉપર, નીચે કે સીધા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લગતા અંગ્રેજી શબ્દો શોધો. ચોરસની નીચે તમને ચાવી આપવામાં આવેલ છે.
તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, આપણે કોષ્ટકમાં અલગ અલગ કલરથી શબ્દો શોધેલા છે. આવી રીતે કોષ્ટકમાં તમે ચોરસ કરી શકો છો. પ્રશ્ન નંબર આઠ, પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે? તો તેમાં આવશે ઓપ્શન બી, વ્યક્તિ માટે ઉપલબ્ધ હવાનું પ્રમાણ હોય છે તે જમીનની હવા કરતાં ઓછું હોય છે.